થરાદના કુંભારા, વેડલા, નાનોલ અને પઠમડા ગામોમાં સરપંચ પદના દાવેદારો મંચ પર. 24 ન્યૂઝ ગુજરાતની ટીમે વિસ્તારોમાં ઝીણવટભરી મુલાકાત લીધી. થરાદ તાલુકાના નાકુંભારા, વેડલા, નાનોલ અને પઠમડા સહિતના ગામોમાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું વાગ્યા પહેલા જ દાવેદારોએ મકાન મથક ગાડ્યા છે. દરેક ગામમાં જાતે જ નેતૃત્વ કરવાની ઈચ્છા રાખતા સ્થાનિકોએ ગામના વહીવટની ચાવીઓ હસ્તગત કરવા તૈયારીઓ તેજ કરી દીધી છે. આ સમગ્ર રાજકીય ગરમાવો વચ્ચે 24 ન્યૂઝ ગુજરાતની ટીમે ગામે ગામ પહોંચી સરપંચ પદના દાવેદારોની મુલાકાત લીધી હતી. ટીમે સ્થાનિક સરપંચ દાવેદારો પાસેથી તેમના વિકાસના વાયદા, અગત્યના મુદ્દા અને ભવિષ્યના પ્લાન અંગે વિગતે માહિતી લીધી હતી. દરેક ગામના લોકોએ પોતાના પ્રશ્નોની પણ ખુલ્લેઆમ રજૂઆત કરી હતી. ક્યાંક પાણીની તંગી છે, ક્યાંક રસ્તાનું કામ અધૂરું છે, તો ક્યાંક તબીબી સુવિધાઓનો અભાવ ગંભીર મુદ્દો છે. દાવેદારોએ લોકોને વિશ્વાસ આપતા જણાવ્યું કે તેઓ ચૂંટાયા બાદ પ્રથમ પ્રાથમિકતાએ સ્થાનિક મુદ્દાઓનો ઉકેલ લાવશે. આ મુલાકાતથી લોકોમાં પણ જાગૃતિ સર્જાઈ હતી. મોટાભાગે યુવાઓ અને મહિલાઓ ચૂંટણી વિશે ચર્ચા કરતા જોવા મળ્યા. ગામડા સુધી રાજકીય ગરમાવો પહોંચી ગયો છે અને હવે દરેક ગલીમાં મતદાનથી પહેલા ધમધમાટ જોવા મળવાની શક્યતા છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
મારું નામ ગેમરાભાઈ, મને મારા ધર્મપત્નીનું ગીતાબેન નામ. હું આ ગામનો, નાનોલ ગામનો છું. મને ચારે ઉમેદવારનું સમર્થન મળી ગયું છે. મને બીજું જે કોમ આવશે એ હું મંજૂર છું.
ગામની અંદર કયા કયા પ્રશ્નો છે? શું પ્રશ્ન?
જે છે તે આવશે.
હા, જે આવશે તે કામ કરશે.
મારું નામ ઈશાભાઈ, અમે ગામ નાનોલના છે. મારા ભાઈની પત્ની ઉમેદવાર છે. જે ગામમાં આવશે તે કામ અમે કરવા ભેળા મંજૂર છે.
ગામની અંદર કયા કયા પ્રશ્નો છે?
જે આવશે તે, રોડ હોય, ભલે ગમે તે આવે, સરપંચ ભૂમિ આવે, જે મેં ભરોસો સારા છે તેમાં મંજૂર ભેગા રહેશું.
મારું ગામ વેડલા, હું વેડલાના રહેવાસી. મારા દીકરાના ઘરથી ફોર્મ સરપંચમાં ભરાવેલો છે અને આ ગામના વિકાસ માટે બધી વાતે જો કોઈ પ્રશ્ન છે એ મારે બધી વાતે કરવાનો છે પૂરો. અને કોઈ રોડ, રસ્તા, પાણી, સસમણિયાનું કોઈ પણ ગામનું કાર્ય છે એમાં મારા ગામને સાથે લઈ અને મારી જવાબદારીથી મારે નભાવવાની છે. આ ગામનું કાર્ય કોઈ પણ પંચાયતનું કોઈ પણ આવશે ગુજરાત, એમાંથી ગામને વાસ, ઇન્દિરાવાસના ઓરડા કે રોડ, રસ્તા એ બધું સંપૂર્ણ રીતે મારે કરવાનું.
સાહેબ, મારું નામ રાજપૂત મોનાભાઈ અમીરભાઈ. મારી વાઈફ પઢિયાર મીરાબેન મોનાજી. કુંભારા ગ્રામ પંચાયતમાં ઉમેદવારી સરપંચની નોંધાવી છે. ગામના સાથ સહકારથી મને ગામનો સાથ સહકાર મળ્યો છે. હું ગામના વિકાસ માટે બને એટલું પ્રયત્નશીલ રહીશ. હું વર્ષોથી વોર્ડમાં ફોરમ ભરી 5 વર્ષ ડેપ્યુટી સરપંચ રહેલો છું. મને આ કામ કઈ રીતે કરવું એ મને આવડે છે. મનરેગાનું કામ હોય, ભાઈ પંડિત દીનદયાળ હોય, વડાપ્રધાન આવાસ યોજના હોય, દરેક ગામ કામમાં મને માલુમ છે. કે તલાટી સાહેબોની મને જાણ છે, પીડિયા સાહેબને હું જાણું છું. બરાબર, ગમે તે કામ હશે હું મારે જાતે જાય, જાત મહેનત કરી અને ગરીબને કઈ રીતે લાભ મળે એના માટે હું પ્રયત્નશીલ રહીશ.
ગામની અંદર વિકાસના તમે શું કામો કરશો?
ગામની અંદર તમામ વિકાસ હું કરીશ. ગરીબોને જરૂરિયાત પૂરી પાડીશ. પાણીની વ્યવસ્થા હોય, અત્યારે કુંભારા ગામને પાણી મળતું નથી, દીદરીડાથી પાણી આવે છે. એના માટે બનશે તો હું બોરની વ્યવસ્થા કરી આપીશ. જેટલું બને એટલું ગૌશાળાનું, ગાયોનું બનશે એવું પ્રયત્ન ગરીબો માટે બનીશ.
ગામની અંદર બીજા કયા કયા પ્રશ્નો છે કે જે ગામને જરૂર છે અને તમે ગામને જીત્યા કડે પૂરા કરશો?
હાલ સાહેબ, ગામને અમુક જરૂરિયાતો ઘણી બધી બાકી છે હજી.
કઈ કઈ જરૂરિયાત છે?
પલોટો અમારું સર્વે થયેલો છે, 2 એકર જમીન પલોટિંગ, પણ હજી પલોટ કોઈને ફાળવ્યા નથી. એના માટે જરૂરિયાત પલોટોની છે. ગામમાં ગરથારો રહેવાની સોંકડા છે, એના માટે પલોટ હું અપાવીશ. હું સરપંચ દરેકનું કામ કરીશ.
પઠામડા ગામ પંચાયતમાં મેં ફોર્મ ભરાયું છે. મારું નામ પટેલ રામજીભાઈ વિહાભાઈ અને ગામમાં હું સરપંચ જીતીને આવશું એટલે ગામનો રોડ રસ્તા છે, ગટર લાઈન છે, પાણીની પાઇપલાઇન છે, પછી આરોગ્યનું છે, શિક્ષણનું છે, આવા બધા ગામ સારા સારા કામ કરીશું. અને શમશાનમાં અમારે વૃક્ષારોપણ કરવાનું છે અને પછી ગરીબોને બધાને ઓરડા ખાસ લાવવાના, આવું બધું કામગીરી કરવાની પહેલી તક આપશું.
વેડલા ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચ તરીકેનું જે ઇલેક્શન આ વેડલા ગામની અંદર આવ્યું છે, એમાં મારી મમ્મી શારદાબેન ભૂરાભાઈએ ફોર્મ ભર્યું છે. હું એમનો દીકરો રાહુલભાઈ મારું નામ છે. વેડલા ગામની અંદર જે પણ વિકાસના કામ છે, પછાત વર્ગ માજીરણાના જે પ્લોટનું અમુક કામ બાકી છે કે જેમને પ્લોટ નથી મળ્યા, એમની જમીન નથી, તેમને પ્લોટનું કામ આપણે કરવાનું છે. બીજું કે જે ગામના બસ સ્ટેન્ડની પાછળ કે આજુબાજુમાં જે પાણી ભરાય છે ત્યાં પણ પાણીની સીવર લાઇનનું કામ લઈ અને આપણે પાણીનો નિકાસ કરવાનો છે. અને ત્રીજું કે જે કે ઘરોની અંદર પાણી અમુક જગ્યાએ ઓછું પહોંચે છે, એની અંદર ઘરે ઘરે આપણે નળ ફિટ કરાવી અને વ્યવસ્થિત 24 કલાક પાણી રહે એવી સુવિધા પણ આપણે કરી આપીશું. અને બીજું કે જે પણ પછાત વર્ગની અંદર જે પણ વરંડાઓ છે, મકાનો છે, એ પણ પૂરેપૂરી આપણે કોશિશ કરી અને જેને મકાન નથી અને મકાનનું બાંધકામ કરી આપશું. જેને ઘરથાળમાં વરંડા નથી એને વરંડાનું કામ આપણે લાવી અને સંપૂર્ણપણે વિકાસ કરવાનો છે. અને જ્યાં જેટલું બને તેટલું આપણે વિકાસનું કામ કરવાનું છે. અને પછી એના પછી ગૌશાળાને કામ પણ લેવાનું છે અને બાગ બગીચાનું જે કામ છે, ગાર્ડન બનાવવાનું કામ છે, એ પણ આપણે વાકલ માતાના સ્થાને બગીચાનું કામ લેવાનું છે. અને એ પછી જેટલા પણ સરકારી કામો આવશે એટલે બધે બધા સરકારી કામો વેડલા ગામમાં સૌથી વધારે વિકાસ બને એટલો પ્રયાસ આપણે કરીશું.
કુંભારા ગ્રામ પંચાયતની નવીન ચૂંટણીમાં અમારા ભાભી શ્રી રમાબેન હરિરામભાઈ રાજગોરે ફોર્મ ભરેલું છે, તો ગામના વિકાસ માટે જરૂરી જે પણ કામકાજ હોય, રોડ રસ્તા છે, સ્મશાન છે, બાગ બગીચા છે, જે પણ કામકાજ હોય નાના મોટું, એ કરવા અમે કટિબદ્ધ છીએ, પ્રતિબદ્ધ છીએ. અને કોઈ પણ કામ નાના મોટા માણસનું હોય તો ગમે ત્યારે 24 કલાક અમે ગામમાં જ રહીએ છીએ અને હાજર છીએ.